સુરતના ભાઠેના રજાનગર ખાતે લગ્ન મંડપમાં ભેંસ ઘૂસી જતા ભાગદોડ મચી જવા પામી હતી. બનાવ એમ હતો કે ભાઠેના વિસ્તારમાં આવેલા રજાનગર નજીક એક ટેમ્પોમાં ખાટકીઓ ભેંસ લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક ભેંસ ટેમ્પોમાં કૂદી પડી હતી અને નજીકમાં ચાલી રહેલા લગ્ન પ્રસંગમાં ફરી વળતા બાળકો સહિત સાતથી આઠ લોકોને નાની મોટી ઈજા પહોંચવા પામી હતી. આ બનાવને પગલે ઈજાગ્રસ્તોને સુરત સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બેથી ત્રણ વાહનોને પણ ભેંસે ખુરદો બોલાવી દીધો હતો. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે આવી રીતે ઘણી વખત ઘટનાઓ બની છે, છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે સુરત પોલીસ દ્વારા ખાટકીઓ સામે કાર્યવાહી કરે તે માંગ ઉઠવા પામી છે.
मेरा नाम जब्बार खान पठान है। भाठेना रजानगर हुसैनिया मस्जिद के पास आज है ना भैंस गाड़ी में लाई गई थी, उसमें से भैंस भाग गई। वहाँ मोहल्ले के अंदर शादी हो रही थी, पब्लिक खाना खा के निकल रही थी। भैंस भागने के कारण सात आठ लोगों को गंभीर ईजा हुई है। हॉस्पिटल में सिविल में सारवर ले रहे हैं। हम चाहते हैं कि ज़्यादा से ज़्यादा इसमें सरकार ध्यान रखे और इसका निकाल हो।
कैसा त्रास हो रहा है?
वारो बहुत तरह से वारो फेरी पुलिस फरियाद करते हैं, पुलिस आती है, ले जाती है, फिर वापस वही ना वही हो जाता है। ज़्यादा में ज़्यादा हम म्यूनसिपाल्टी महानगर पालिका से, लिंबायत जोन से हमारी नम्र अरज है कि ये बंद हो जाए, हमारे विस्तार से बिल्कुल बंद हो जाए।
इसमें।